ઇન્ડસ્ટ્રીયલ લેબર કોડ્સનો ગવર્મેન્ટ સુધારા કરવા જઈ રહી છે જે અમારા જેનો અમારે વિરોધ કરીએ છીએ આ સિવાય બેન્કોની અંદર છેલ્લા પંદરથી વીસ વર્ષથી પટ્ટાવાળાની ભરતી નથી થઈ અને એ પટ્ટાવાળાની ભરતી કાયમી કરવા માટે પણ અમે અમારી એક પ્રમુખ ડિમાન્ડ છે આ સિવાય બેન્કના જે કાયમી કામકાજો છે એ કાયમી કામકાજો આઉટસોર્સ એજન્સી દ્વારા બેન્કો કરવા જઈ રહી છે જેનો અમે સખતપણે વિરોધ કરીએ છીએ તદ ઉપરાંત બેન્કની અંદર જે જૂની પેન્શન યોજના હતી જે નવા કર્મચારીઓને લાગુ નથી પડતી એ લાગુ કરવા માટેની પણ અમારી પ્રમુખ માંગણી છે આ એક દિવસની હડતાલ છે એ અમારી ટોકન સ્ટ્રાઈક ગણી શકાય આવનારા દિવસોમાં હજુ પણ જો ગવર્મેન્ટ પોતાની આજે એન્ટી વર્કર અને એન્ટી લેબર પોલિસીઓમાં સુધારો નહીં કરે તો આંદોલનને વધુ આક્રમક બનાવવાનો અમારો ઈરાદો છે